હાલ ખોલી ઘણા દાડે કંટાળો આવે.
એટલે એક નિશાળીઓ તો આવી ગયો છે મારો જીવ. લાલા, આમ ઘેર ખાવા રે કે નહીં?
આવો સાહેબ, ખાઈને આવ્યો હું તો.
એવું બીજું ચમ કોઈ આવ્યું નહીં?
હા, શીખે બીજું નિહાળ હજી આયા નહીં સાહેબ.
તો આવવાનું ચાલુ કરી નાખ્યું.
બધું આપણે નિહાળ ખોલી જઈને વ્યવસ્થા બધું હરખું કરવું પડે કે રજાઈ હતી એટલે
હા, રેડી છે ને. આપણને આપણે બેવાનું છે અમે.
આપણે વાળું પડે છે ને. બીજું નિહાળી આવશે હવે, જે આયા નહીં આજ તો કોઈ.
કોઈ કીધું તમને કે આવશે એમ કોઈ? તમારા ભાઈબંધ નથી કે?
ભાઈબંધ હતો એ કહેતો હતો કે મેં આવ્યો શનિવારનો પણ કોઈ જે આયા ના. હું તો વાળું જઈને
એ છે હવે બીજા વાળશો.
સાહેબ સાહેબ વાળું કરું કે તાન
પેલા બધા આવીને વાળવાનું ચાલુ કરો તમે.
એમ કરો
એકલા ચાલ, તમે આખી સાફ કરી
તો હું વાળું ઈધર આવીને ધક્કા પડશે એમ તો.
બેહો તો ચાલશે હવે, તો આવીને વાળશી.
હમ બૂમ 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 બૂમ. એ ડીઝલ પટી ગયું. હમ હા હમ બૂમ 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 બૂમ.
આ ચિંટુ, આ ચિંટુ, કોઈ શું કરે તું?
હા, રમુ.
એટલે નિહાલ ખુલી છે યાર કે ભણવા?
ચાંગુલી યા.
તાણી તાણ ચા દાળ છે આજ.
અલા, કાલ તો રજા પડી, આટલી વહેલી ખુલી ગઈ.
કાલ તો રજા પડી, ખુલી જી તાન.
એ રજા ઘડી વારમાં જતી રહી.
તાણ હું તો ભણવા દો લે હેડ.
આ ચાલશે, મન તો રમવું.
ના હેડ આપડી બે ના હેડ હેડ કે મોડું થાય.
હમ હમ તો આ રમવું હે લ્યા.
એટલે હેડ કે સાહેબ મારસી બસ હમણે
તો આ બધા રમકડા
ઈ ચક પડ્યો હોય. લે હેડ
ઉપર હું ઠેલો લઈને આવું.
બોલ હેડ. ચિંટુ ઠેલો લાયા?
આ આઈ ગયો.
એ હેડ જે હેડ જે.
મન મન લઈને આવવા પડશે.
હા બે જા બે જા.
આ આ ઠેલો તને ક્યાં લઈ આવ્યો?
આમ મારા કાકા લઈ આવજો
જો હે.
દબા છે તારી
મારે આવો લાવવો, હું મારા કાકાને કહું મને આવો લઈ આલો.
મારા કાકો કી કદી તૂટે જ ના બટી.
મારે આવો લાવવો.
લાલા, નિહાળો ટાઈમ તો થઈ ગયો પણ હજુ કોઈ આરામ લાગતું નહીં.
સાહેબ. હવે છોકરો તો આવશે નહીં આવે, આવશે.
એ એ બંધ સાહેબ બેઠા, બંધ થા,
આ આયા છે, આયા
બૂમ બૂમ.
બંધ થા.
છે.
એ લાલચ તું ચાલ આવ લ્યા.
એટલે હું તો જાણી આવ્યો.
એ ચોટલી ચોટલી ના કહેવાનું, મુકાઈ દે મારા કાકાને.
બસ હેલો. પણ તું આ સોટી રાખો જ નહીં, સોટી જ કે
ઈ તો વાળી ઈ તો વાળી અમારે હારી લાગે એટલે રાખો સાહેબ નક્કી.
હું તો કેટલા વાગે આવ્યો?
આમ હું સાયકલ ઊભી કરું.
આ બધું હું આવ્યું.
આ વાળ જુઓ
આ આ આ તું ખાઈ છે ને એકલો એકલો.
ભૂખલાજી ખાધા ખાધા વગર
હા, મને ના કીધું, એકલા એકલા આવતા રહ્યા હતા. અને સાહેબ તમે કેમ આ?
સાહેબ કેમ આવી?
ઈ મન ના ખબર, મન ના ખબર.
હા, દોડો બધા બે દોડો.
હું મન માર ભાગનો વાળી લેવા દો. બૂમ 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 બૂમ.
અલા આ વાળી ગયો છો તમે તો.
આ લ્યો નહીં વાળો,
સાહેબ તો મારી
નાચો વાળો, નાચો વાળો.
હું ભણવા આવ્યો હું.
એ હું તો નહીં વાળતો, વાળકી મારી.
હા આ હું વાળું જ છું તાન.
આ લાલા ચાંદનો આ તારનો વાળા હે.
એ સાહેબ, એ સાહેબ, એ
આ નહીં વાળતો
હા,
આપણી ન્યાણમાં નિહાળ કેમ નહીં બનતી?
અલા એ તો હવે પાછળ આવશે કાગળિયા નહીં.
કોણ કોણ પાસ થાય તમે?
અલા એ હા
આ કેટલી કરો હમણ હમણ બેહવાનું.
નિહાળ એ નિહાળ તો બનશે હારી, પણ આપણે થોડું સારું ભણવું પડે.
તાણે જો આજે નો હોશિયાર હે
હું તો જબ્બર નહીં ભણતો. મને તો નિહાળ સાહેબ આ હાદવા તાર નિહાળ જ આવ્યો, ખબર જ નથી.
તો પણ ખબર હે, પણ આ દાડા છે નિહાળ ખુલે.
સાહેબ, આ તો પેલું ટ્રેક્ટર નહીં આવતું, ઈ બેઠ બેઠ આવતો તો ઓમ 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 રમતો તો આવ્યો.
અરે તું ધ્યાન હે હવે
પણ બધું તો સાહેબને કે કરે આખો દાડો.
હા, કઈ દી હું તો
એકલો પડે એટલે મારું તને તો. હા સાહેબ, તમે કેમ એકલો? આ બધાને કોઈ
યાર ચાલુ થયું નહીં, ઉડી આવો ઉડી આવે ઘડીક થઈને તો
તો પણ આવા ટેમ ના રાખાય આવી આ તો તાણી એટલે બાઈક કોઈ કહેતો નહીં ક્યારે.
કોઈ કોઈ જો આવ્યું નહીં હોય અને લઈને ઉડી આવી હોય કણ
તો આપણે બે જવું પડે, કોઈ આવી બધા વાટ ના જોઈને બેસી રહેવાય.
તો
મગજ મગજ કોઈ છે નહીં ને.
અને ભણતા તો કોઈ આવડતું નહીં, કોઈ આવડતું નહીં, કોઈ એકલો આવડતું નહીં. છોડ દેવું મને હું તો.
હેડ હવે નાટક કર્યા આગળ જોઈ કાચી તારે આબુ તો આવજે, હું તારે વાટ જોવાની ઉભો રહું. દાડે દાડે આ તો આ બાર વાગવા આયા અગિયાર ના.
એટલે ના છે નો ઉભો રે, હું દાડે આપણે બે ભેળા હતા તો ભેળા તા બંધ છે
તો પણ આટલું આટલું મોડું ના હોય પછી.
તો એ તો બધું હોય તાણી તાણી.
બોલાવે નહીં.
બેસ્યા સાહેબ હાજરી પૂરો કે નિહાળ ના?
આજે પૂરી નાખો, આજે પૂરો બે બે.
હા સાહેબ, કોઈ નહીં આવે ને તો અમે હાજરી પૂરો ઘેર જતા.
હા આવો આવો
લો
લે, માર બે ખુશી લાવ લે.
તમારે ઠેલો. એ સાહેબ ને ખુરશી લાવજે. એ વન ઠેલો ચો હે, વન ઠેલો ચો હે.
એટલે નવો લાવ્યો.
આ બોલ પણ કેમ નહીં?
એ મુકા, એ મુકા, મુકા, આ શું લાવી છે?
અરે આજે એટલે મારા કાકે લાવેલી છે ઠેલો.
અરે આવડતો ના હોય,
હા, આ તો પેલું
મારા કાકો કી મારા કાકો કી આ કદી ઠેલો તૂટે ના કે આવલે રે
આ તો શાકભાજી, આ તો
તૂટે જ નહીં. તું ભણે એટલે નહીં તૂટે આમ તો.
તાણ
શાકભાજી સબોલું ને લાગે.
હવે એ સાયકલ નહીં આવતું સાયકલ વાળા કીધું છે ને.
ના લે બોલતા નહીં.
લો હવે હાજરી પૂરણ ચાલુ કરશે હવે.
હા
હા
પિન્ટુ
નહીં આવ્યો. આ આવ્યો,
તાનો એટલું નહીં તાણે બોલ કે તાણે યસ સર બોલવાનું.
આ આવ્યો. આ બોલ્યો તો ખરા. એ સાહેબ,
યસ સર.
આ યસ સર.
હા
એમ કહેવાનું.
મુકેશ
આયો સાહેબ,
શું આ લે? યસ સર બોલ. નહીં આવતું
આયો યસ સર.
લાલુ.
જય હિન્દ.
હા, આ જો હોશિયાર નહીં જૈન બોલ્યો
હા સાહેબ,
એમ બોલવું પડે તાર.
તાણે.
હા મેં બોલ છે.
આપણે હવે ઘણા દાડા ભેગા થયા દિવાળીનું વેકેશન આવ્યા પછી.
હા એ સાહેબ, તમે દિવાળી ભડાચે ફોડ્યા હતા?
આપણે ન્યાનું નામ શું છે? હોવે હોવે હોવે.
હા, આ હું તો કેવું ફોડ્યો, હાથમાં થૂતરી બોમ્બ ફોડ્યો હતો.
હાથમાં ના ખોવાય ગોડા. હવે હું એક પ્રશ્ન પૂછો.
પૂછો.
આપણે ન્યાનું નામ શું છે? બોલજે.
ન્યાડી.
અરે નેહા તો એ નામ તો હશે કે નેહાનું?
હમ ઈ તો પછી ઈ તો નહીં આવડતું.
કેમ?
એ કેટલા દાડા નિહાળ આવે, હું તો ભૂલી ગયો. તમે ફેર શીખવાડજો હવે.
દિવાળીનું વેકેશન ખુલ્યા પછી તો હું નામ ભૂલી જાઉં નિહાળનું, હવે મને જ નહીં ખબર શું કહેવું.
બસ સાહેબ, ભાઈ તમે શીખવાડજો. અમે હવે ઘેર તો તમે નતા કહેતા કાલે આવશે અમે.
ટાઈમ તો સાડા બાર તો વાગે હેલો, કાલ આવજો તાણે.
કાલ આવશે હેડો. હા.
સાહેબ
એ સાહેબ જો આઈડિયા.
અલા બરાબર બરાબર આવી ગયા.
જય ગિરનારી.
હે
જય ગિરનાર.
શું તમે આટલા મોડા કેમ આવો?
હા, આ હું ગયો તો ઘેર.
સાહેબ ટેમે દવા થાય.
ખબર નહીં ન્યા ખુલી જા હવે જા.
આ ચંગુ મંગુ તો હી જેવા મારશો. એક તો નેટ નેટ સાહેબે રજા આલી હતી ઘેર જવાની, અમો નડે આડા.
તાય રખડતા રખડતા હેડે આઈ.
તમે તો મને ના જાઓ.
હું કઈ આયા છે એમ.
સાહેબ, અમે જતા ને.
હવે આયા આયા છે.
આ સાહેબ આ તો યાર થઈ જવા બાર વાગે વળી નિહાળ આવરાય.
તો સાહેબ અમે જડો.
હા બેહો, હાલ રખડતા રખડતા હેડે, બેહવું નહીં. ઝઘડો ના કરો, ઝઘડો ના કરો.
અરે મોડા મોડા આયા છે ને બેસતા નહીં.
બેહો બેહો. તમારે બે જણા હાજરી નહીં પૂરે હવે.
એ એ આ જોજો ગોડા કરે.
બેસી જાય ગોડા
અરે સાહેબ, તો મારા કાકો મેળામાં ગયા હતા એટલા હતા.
આ શું હે?
એ સાહેબ હું કહી દો કા કરે.
કરે કે પણ તું શું કહીને આવ્યા તાણે?
ઈ તો વળી છે અમાર તો વળી કોઈ નાનપણ નહીં.
તો બધા કાયા કરજો.
તો હું તો માર્યો. આ ઢેરો.
અરે મારા કાકા લાવ્યો છે. કાકા લઈ આવ્યો.
હવે આ બખાડ ના કરો.
સાહેબ હાજરી પૂરો હોય ને?
હવે એ તો સાંજે ઘેર આધાર રહી જાય.
હા
તો ઘેર હેડો આપણે.
મોડા એ એ બે બે હાજરી નહીં પુરાય.
બાજરી પૂરો સાહેબ.
સાહેબ, સાહેબ હવે
તો ઘેર જા, અમે ઘેર એટલે ખાલી ઘેર હારા.
કેવા મોડા મોડા આવો છો?
એ સાહેબ હવે શીખવાડો કે હું તો બધું ભૂલી ગયો.
તો પણ ઘેર લેસન કામ
એ એ આપણે એક નિહાળી નહીં આવી.
એ હા સાહેબ, આપણે પેલો બકો નહીં આવ્યો.
ઓવે
બરાબર છે.
ઓવે.
ઘર પાડી તમે
હા.
માં હું ભાડ્યું, હું જાઉં, હું એકલો જાઉં હાલતો, માર ભાઈ બન હો.
ઉપર લેતા આવો. હા તો એકલો જા. ઓ ઉપર કેમ તું?
આ ઠેલો લઈને જાઉં,
ચલો ઘરે જાવ ભાઈ, તું તું જ નહીં પાછો આવે તમારે શું કરવું?
હું હું ઉપાડી ગયો તરત આવો.
તો તો લેતા. હા.
મારે તો નિહાલ આવું જ નહીં, આજ તો અઠવાડિયા સિવાય જાવું જ નહીં. ના કોમ કરા કરા કશી થાય પેલા વાડી દે એટલે જાવું.
ઓય કોણ શું કરી તું?
અને તું કેમ આવ્યો?
તને હાથમાં મેલો સાહેબે.
આ નતું આવવાનું મને હાથમાં મને નહીં આબુ.
હેડ ચમ તને તેડી કહું મુની એમાં હું
આ રમવાનું આપણે. એટલે આ તમે આવ્યો ને આ નિહાલ ને જા, નિહાલ જાતું છે
તું મારા દફતરે પડ્યું
એ વાત ના લાગતું યાર.
કાલ લેતા આવશે. તું જમ નતો જો ને આવ્યો નહીં.
અલા વળાવે ને એ તો ના જવાનું ના
હા નહીં જાઉં, હું જઈને આવ્યો, હાજરી પૂરે આવતો રહ્યો.
એવું
હવે હવે નહીં જઉં, તાર પેડો રમું.
હેડો જરા
બૂમ બૂમ બૂમ.
આ જો ટ્રેક્ટર ચું હેડે.
એ બોરા ડીઝલ નાખું, ડીઝલ.
ડીઝલ તો હે ફૂલ છે. અરે તેલનું ડબ્બું એટલે નહીં દે.
સાહેબ સાહેબ, પેલી ચોટલી કેમ ના આવી બેઠી હતી?
હા, તો તું બોલો દાદા. ચિંટુ, આવું નામ શું તાર બેટા?
હા,
ચેનું નામ શું હે?
ચંગુ ચંગુ.
ચંગુ.
એ ચંગુ પે તો બોલા આવો
લે ચંગુ લે. હે
પાછા તરત આવજો, પાછા જીવ ના કરતા.
હેલો તમે.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.